રામ રામ દોસ્તો, આજે આપણે જવાનું છે ખંભાળિયા, પણ એ પહેલાં મારે તમને સ્વિફ્ટ ગાડી દેખાડવી. કઈ રીતના ખબર એ દેખાડવી હતી એટલે ખબર મેં તમને કીધું હતું નાનકડું એવું થોડીક છોલછાલ થઈ ગઈ હતી. જો અહીંયા એક્સિડન્ટ થોડુંક એવું થઈ ગયું હતું, બધું ઓલમોસ્ટ કમ્પ્લીટ છે. કારણ કે આ બોનેટ છે ને આપણે બદલાવવું પડ્યું, એનું કારણ છે કે એની પહેલાં પણ આપણે ઓલું થયું હતું ખબર, ત્યાં મેં બોનેટ ઉપર કંઈ એટલે કંઈ ખર્ચો નહોતો કર્યો. આ વખતે મેં કીધું આખું બોનેટ જ ચેન્જ કરી નાખી, એટલે આ વસ્તુ આ જે બોનેટ હોય ને ફાઈબરનો ભાગ છે, આ વસ્તુ આપણે ચેન્જ કરી નાખી. મિત્રો અને મિત્રાણીઓ, હું પહોંચી ગયો મારા કલેજા મેન્સવેરમાં અને નવું કલેક્શન આવી ગયું, ગોઠવાઈ ગયું છે, તમારી રાહ છે, તમે આવી જાઓ. અને મારો ભાઈબંધ છે ને મને મળવા માટે આવી ગયો સ્પેશિયલ, કહું તો એ પ્રમોશન માટે આવ્યો છે.
એ પૈસા નથી દીધા એમને, પ્રમોશન પ્રમોશન શબ્દ ન આવવો જોઈએ.
અરે પણ એને ફાયદો કવડો મળે, Sumit Chavda ભેગો ઊભો હોય તો કાકા કવડો ફાયદો મળે ખબર તને?
તમે જ કેજો.
હું કઈ
સુમિત મારા ભેગો ઊભો હોય ફાયદો થાય કે હું સુમિત ભેગો ઊભો હોય તો ફાયદો થાય?
ના ના રોગા થોડા કઈ માણ. હા, ઓલે અવડે પડે છે અહીંયા સામેથી અહીં મળવા આવે કંઈક તો આવી છે ને યાર, મારામાં કમંડ આવી ગયો મને. તો મેં એક નવું ટી શર્ટ લીધું, આ કોલર વાળું છે, હજી સ્ટીકર નથી કાઢ્યું બરાબર. એટલે આ તો ટી શર્ટ જ કહેવાય ને, શું કહેવાય શું કહેવાય હું આને? અને હાચે ને એક વસ્તુ તો દેખાડતા તમને ભૂલી ગયો. મેં તો કપડાં લીધા મારા કલેજા. ઓકે, અહીંયા આવીને તમારે ફોટો પાડવાનો છે અને કલેજા મેન્સવેરને મેન્શન કરવાનું છે, એટલે તમને મેન્શન બેક મળી જાય. ઓકે, તો આવો પધારો. ઓકે, હલર બલર ને હાલી ગયા હોય ને માંડવી બાંડવી કાઢી લીધી હોય તો મારા ભલા વયા જ આવજો. અને એ એ વાત તો કહેતા ભૂલી ગયો ભાઈ, અમે નવી ખુરચીનો ખર્ચો કરી નાખ્યો. જો આ કાગળિયા બહાર નાખવા જજો, જો વળી તમને એમ થતું નહીં જૂની લીધી હોય. રાત થઈ ગઈ ને ડાયરેક્ટ હું પહોંચી ગયો પોરબંદર. હજી પહોંચી નથી ગયો, પહોંચવા આવ્યો છું. અને રાતના બાર વાગ્યા છે ને પોરબંદર ઇમરજન્સીમાં આવવું પડ્યું ને તમને કારણ કહું, તમે આગળ જોતા રહ્યો. જો અત્યારે ચાલુ રસ્તો છે બરોબર, કારમાં છે અમે, અને પછી હું તમને દેખાડું. હવે ખબર પડી હું હુકામ પોરબંદર આવ્યો, આ ડોફાએ કેવું કર્યું એ હવે હું તમને કહું. એ ભાઈએ હે ને ટિકિટ જોઈ, ટિકિટ જોઈ વાંથી જુનાગઢથી બેઠો, એને એમ કે પોરબંદર જઈને પોરબંદરથી હાંજની બસ હોય સાડા દસની ખંભાળિયાની તો આવી જાય. પણ એ ભાઈ એ ના જોયું કે એ એમ હતો કે પી એમ હતું, હવે બસ એ સવારની. એ ભાઈ અટાણે સમજી
આ બધા છે ને આ આ ધક્કો ખાધો એ વસૂલ કરી લીધો.
બસ નહીં બોલે નહીં બોલે.
એલિશાનો ફોન હે, એ કે મને વ્લોગમાં લ્યો, ઈ કે
અરે તું બ્લોગમાં આવી ગયો,
આવી ગયો તું વ્લોગમાં. મારા કાનમાં ઇયરફોન હે, કાનમાં ઇયરફોન છે, ઊભો રે.
મજામાં ને ભાઈબંધ? આની સાલાઈ કેવું કર્યું હે, હવારની બસ ભાઈબંધ, હવારની બસ ને એને એમ કે અત્યારે આવે બોલ. અને અત્યારે અહીંયા આવીને પોરબંદર આવીને મને કે ભાઈ એક ગોટો થઈ ગયો, એ કે હવે એ કે બસો આવતી નથી.
હવે હવે
પછી હું હું તેડવા આવ્યો ને અહીંયા છે પોરબંદર ખંભાળી હતી.
એમ જ હોય, આમાં બધું લગન જેવું જ હોય.
હું લગન જેવું
તમે તેડવા આવ્યા એટલી વાર હું એની એની હારે વાત કરી, મેં એનો ટાઈમ કાઢ્યો.
ન કરીને એને બીક લાગતી હતી. હું બીક હું લાગે?
એટલે બસ સ્ટેન્ડમાં બીક લાગે ભલા માણા, અંતરિયાળ વિસ્તારમાં રહેલ ગીરના માણસને બસ સ્ટેન્ડમાં બીક લાગે.
હા સારું હાલો, હવે વિનયને ચા પાણી પાઈ દઉં ને નાસ્તો બાસ્તો કરાવી દઉં. સ્પેશિયલ વિનય હાટું છે ને મેં ગાંઠિયા બનાવડાવ્યા. ઓલો ભાઈ હુઈ ગયો તો ને તોય ઉઠાડ્યો.
તાર મમ્મીને ફોન આવી છે કે પહોંચી ગયો? હા પાડ દેજે. હા હા પહોંચી ગયો. ના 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 પાડજે, આગળ પહોંચવા આવ્યો એમ કે. માણસ હે ને આના હાટું થઈને રાતે રાતે જાગીને પછી આવે, અને અમારે એક આ સાહેબ હે એ ખાવાની ના પાડે. બોલ, હું ખાઈ લઉં ભાઈ, આ તો હે ને ભૂખલો હે. મેન વિનયે જમી લીધું, વિનયે જમીન ટોપોય પહેરી લીધા જઈને. ગલતી હો ગઈ, વરના ગાલી દેતા નહીં.
ફેમિલી દેખ રહી હે.
અને હે ને વિનય આપણે હે ને ટાંકી ફૂલ કરાવી દઈએ. દઈ દે ને રૂપિયા વિનય, તને તેડવા આવ્યો.
દેવાઈ ગયા.
કીને દીધા? હાલ તું થાને મેં દઈ દીધા સાલા. દઈ દે, હાલો બાયણું બંધ કરી દે. એ જોતા ઓલા ઓલા ટાંકી ઓલું બંધ કરી ને કે ડીઝલ નીકળી જાય. હવાનું પોર થઈ ગયું. મારા કલેજા મેન્સવેરની મસ્ત મજાની જોડી પહેરી લીધી નવી, અને ગાડી પણ તૈયાર છે. અને ગાડીમાં ભાઈ હું થયું તું એ તમને મેં તમને દેખાડી દીધું. હજી એક વખત કહી દઉં, ખાલી કંઈ એટલે કંઈ થયું નહોતું ખાસ એવું. આ બમ્પર બદલાવી નાખ્યું, કેમ કે ઓલી વખતે બદલાવ્યું નહોતું ને. આ ખાલી આ આવે કંઈ નહીં, આ પતરા જેવું છે, પતરું ના આવે. આને તો ફાઈબર કહેવાય. અહીંયા ઉપર હાવ પતરું આવે. સ્વિફ્ટમાં આમ કંઈ ના આવે, પણ એન્જિન મસ્ત આવે. બરોબર બરોબર. સારું, હાલ સાફ કરી નાખ ગાડી. એલા હું તો મજા કરતો હતો, તું હાચન લે. અરે ભાઈ લાવ લાવ, હું સાફ કરી નાખી. લાવ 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 લાવ. સારું ના દે તો લાવ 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 લાવ. અરે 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 યાર, કર દે ને કર દે ભાઈ. મેં મારા હાથેથી ગાડી સાફ કરી લીધી, પછી આપણે નીકળી ગયા સ્લેપ મારીને. મારા કલેજા મેન્સવેરમાં આવી ગયો તો મારા કલેજા મેન્સવેરમાં નવો માલ ઘણો બધો ખતમ થઈ જાય ને બાકી ટેબલ નીચે હોય પાછો ભરાઈ જાય છે, બરાબર? એટલે તમે જલ્દીથી આવી જાજો. નવું શું છે
આવી જાઓ, આવી જાઓ, મારા કલેજા મેન્સવેરમાં આવી જાઓ. કેટલો પગાર આપશો?
એ ભાઈ, રેકડી નથી ગઈ દુકાન હે સલામ. હા, અને અહીંથી આપણે નવું શું છે ને એ હું તમને કહું. મેં તમને કીધું હતું ને, આ મારા કલેજા મેં તો કપડાં લીધા, મારા કલેજાનું સ્ટીકર નાનું હતું, એને આપણે મોટું સ્ટીકર કર્યું છે એટલે લોકોને ફોટો પડવામાં મજા આવે. અને અહીંયા પર સ્ટીકર લગાડ્યું છે. હજી આપણે આમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરવાનું છે. અહીંયા આ આજુબાજુમાં બધી વસ્તુમાં, લાઇટિંગમાં, આમાં આમાં લાઇટિંગ તો રેડી છે, બારલી લાઇટિંગમાં બધો ફેરફાર કરવાનો છે. અને એક વાત કહું, તમે મને કીધું હતું ને કે ગાડીનું મુહૂર્ત પૂછાવજો ને પૂજા કરજો, ખબર એકાદે કોકની કમેન્ટ આવી હતી. મેં છે ને પૂછાવ્યું ને તો અહીંયા કીધું કે ગરીબને કોકને કે શનિવારે ગાંઠિયા ખવડાવી દેજો. તે મેં આને ગાંઠિયા ખવડાવી દીધા. જો ગાની ગાંઠિયા ખવડાવી દીધા મેં.
કીધું તો એમાં ફેર
વિનયે હે ને લઠ્ઠી વૈરી જોઈ લે, ક્યારનો સીન લેવરાવે રાખે. ઘરાક આવ્યા ને એ જોઈને કંટાળી ગયા.
કપડા જોયા કોને? લેવા કોને? બતાવવાનું કોને કીધું? તો હવે હકલ છે કોણ? કપડા જોયા કોને? લેવા કોને? બતાવવાનું કોને કીધું? તો હવે હકલ છે કોણ?
આ ભાઈનું શૂટિંગ હાલતું હોય ને એટલે અમારા ગિમ્બલનું ચાર્જિંગ એ થઈ રહી, જોઈ લ્યો, કેમેરાનું થઈ રહી, આટલી વાર લગાડે. ઓલા ઓલા બધા ઓલા બધા ઊભા ને એ કદર કરી ગયા કે આ જોતા શું કરે જો ઓલો ભાઈ હે.
કેમ મારા હાટું કરતો હોય જાણે હું.
અચ્છા.
ભાઈ અમે સવારના મંડાણા હતા ને ત્રણ વાગ્યા હે ને અટાણે શૂટિંગ પટાવ્યું ઈ આના કારણે, બરાબર ને?
યુનિવર્સિટી છે ને એગ્રીકલ્ચર, એગ્રીકલ્ચર બાજુમાં ત્યાં જ અમે ખાઈ, અહીંયા આખી લારીઓ જ હોય.
આ ભાઈએ તો બહુ સારી એવી મહેનત કરી. ભાઈ આડા હાથ રાખી ગયો, એને એમ કે મહેંદી દેખાય પણ એને મહેંદી કરી નથી.
એની પહેલા
અચ્છા.
જમી બમી અને પછી છે ને હું આવી ગયો, મારી શિફ્ટ અહીં રાખી હતી આપણે, અને પાંદડા પડ્યા ને એટલે જે ભરાઈ રહી છે, બરાબર. ભાઈ આ તો જો એ ક્યાં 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 કર રહા હે ભાઈ? ડ્રગ્સ લે રહા હે ક્યા?
હા, મેડિકલ ડ્રગ્સ છે ये,
मेडिकल ड्रग्स है। नहीं पकड़वा दूंगा मैं, बातमीदार बन जाऊंगा मैं। पुलिस की भाषा आती है तुम्हें?
તો મોરે મોરો દઈ દ્યો ભાઈ.
ને
વાત તે તમારી પહેલ તમે કરી છે, મેં કરી નથી. તારી વાતે વાત છે.
સ્થિર પાણીમાં કાકડી તમે નાખી, અમે નહીં. ની એવું હતું ને?
બરોબર હા.
હમ ઠીક, સારું હાલો, ભગવાન હાજર રાખે. હવે છે ને આપણે જરીક પોરો ખાવો છે, આ ભાઈને પોરો દઈ, કારણ કે મહેમાન કહેવાય. મહેમાન આવ્યો ને તો એ ખેંચી લેવાનો છે. ભાઈ હું જસ્ટ ગાડી લઈને નીકળ્યો તો ને એમાં છે ને આ ત્રણ ફેન મળી ગયા આપણે, બરોબર. રામ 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 તો કરી કે નહીં કરી? બસ મળવું હતું ને? હે મળવું હતું ને? ગાડીઓ જોઈ નાખજો તમે, તને તને ગાડી જોઈ નાખજો ને. એમને એમ જતા હતા એટલે મેં કીધું ગાડી જોઈ નાખજો, ધ્યાનથી રાખજો. આ ભાઈ ઓળખો? એમ શું નામ હે?
ઈવાને ઓળખીએ, નામ નથી ખબર.
કેવા વિડીયો કેવા બનાવે ઈ?
આપણે ઓલા ઓલા આપણે સાઈડ ના ને વિડીયો બનાવ્યા હતા.
ઈ પોતે
તમારા વિડીયો જો
જો ને તો વાંધો નહીં. મળાઈ ગયું ને બેન? ફોટા પાડવા, ફોટા પાડવા હે? હાલો પાડી લે, હાલો હાલો ઉતરો બસ.